રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટિવ પશુપાલન યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજના આ વ્લોગના માધ્યમથી જે હું તમને 3 વાછરડી અને એક ગાય વેચવાની છે તે બતાવવાનો છું, તો વિડીયોને પૂરો જોજો. અને તે પહેલાં મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં કે તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો વિડીયોને અત્યારથી લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને જે હું વિડીયો લાવું તે સૌથી પહેલાં તમને મળે. તો હાલ મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો આ પહેલા નંબરની ગાય છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાય છે. અને મિત્રો, વધારે પડતી માહિતીની વાત કરીએ તો આ ગાય હાલ પહેલા વેતરની અંદર છે અને 10 દિવસની કાચી છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. તેમ છતાં વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આ ગાય છે અને 10 દિવસની કાચી છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ત્યારબાદ મિત્રો, આ 3 વાછરડી છે જે સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવીશ. તો આ પહેલા નંબરની વાછરડી છે અને આની ઉંમર 1.5 વર્ષની જેટલી થઈ છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે, જે નજર સમક્ષ તમે નિહાળી શકો છો. ત્યારબાદ મિત્રો, આ બીજા નંબરની વાછરડી છે જે 2 વર્ષની થઈ છે, જેને તમે નજર સમક્ષ જોઈ શકો છો. અને ત્યારબાદ મિત્રો, આ ત્રીજા નંબરની વાછરડી છે અને આને 2.5 વર્ષ જેટલી ઉંમર થઈ છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ ત્રણે ત્રણ વાછરડી અને એક ગાય એક જ પશુપાલક મિત્રની છે. અને હાલ સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, ગામ છે ચોટીલા. વધારે પડતી પશુપાલક મિત્રએ માહિતી આપી નથી, પરંતુ કોઈ લેવા ઈચ્છુક મિત્ર હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દીધેલ છે, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. અને વધારે પડતી માહિતી કહું તો જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે રવિભાઈ, આપણે મળશું એક નવા વિડીયોની સાથે.